રાધનપુર શહેરના મસાલી રોડ પર જીબીના અંડરગ્રાઉન્ડ વાયરિંગ નાખવાની કામગીરી કરતા કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ ખોદકામ કરતા વિસ્તારના લોકોને પાણી પૂરું પાડતી નગરપાલિકાની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા ઠેર ઠેર પાણી ભરાતા સ્થાનિક લોકો દ્વારા પાલિકામાં તેમજ કોન્ટ્રાક્ટરને જાણ કરવા છતાં પાઇપલાઇનનું સમારકામ કરવામાં ન આવતા પાણીનો વેડફાટ થતા સોસાયટીમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયું હતું. જોકે આ વિસ્તારના લોકોને પાણીની સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. રાધનપુર શહેરના મસાલી રોડ પર જીબીના અંડરગ્રાઉન્ડ વાયરિંગ નાખવાની કામગીરી કરતા કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ ખોદકામ કરતા નીલકંઠ અને રામદેવ સોસાયટી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી પૂરું પાડતી પાઇપલાઇન તૂટી ગઈ હતી. જ્યારે શનિવારના બપોરે નગરપાલિકા દ્વારા પાણી છોડવામાં આવતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા અને સોસાયટીમાં તળાવ બની ગયું હતું. આ બાબતે સોસાયટીના લોકો દ્વારા જાણ કરવામાં આવી હતી કે જીઈબીના કોન્ટ્રાક્ટર દ્વારા પાણીની પાઇપલાઇન તોડી નાખવામાં આવી છે અને આ બાબતે પાલિકામાં પણ જાણ કરવા છતાં પાલિકી પાલિકા દ્વારા કોઈપણ સમારકામ કરવામાં આવેલ નથી અને પાણી છોડતા સોસાયટીમાં પાણી ભરાઈ ગયું છે. છેલ્લા ચારથી પાંચ દિવસથી સોસાયટીમાં પાણી આવતું નથી, જેને લઈને લોકોને પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોવાનું પણ લોકોએ જણાવ્યું હતું. તાજેતરમાં યોજાયેલ નગરપાલિકાની ચૂંટણી દરમિયાન વચનો આપીને ગયેલા નગરસેવકો પણ અહીં ફરકતા નથી, જેને લઈને રામદેવ અને નીલકંઠ સોસાયટીના રહીશોને પાણીની વિકટ સમસ્યા વેઠવાનો વારો આવ્યો હોવાનું પણ રહીશો દ્વારા જણાવાયું હતું. જો કે આડેધડ ખોદકામને કારણે વારંવાર પાઇપો તૂટે છે. રાધનપુર નગરપાલિકાની હદમાં ચાલતી કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ ખોદકામ કરતા પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાય છે, જેને કારણે લોકોને કેટલાય દિવસો સુધી પાણીની સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. ખોદકામ કરતા કોન્ટ્રાક્ટર અને પાલિકાના જવાબદાર અધિકારી વચ્ચે તાલમેલના અભાવે સર્જાતી સમસ્યાનો ભોગ આમ જનતાને બનવું પડે છે, તેવું સ્થાનિક લોકોનું કહેવું છે.
નીલકંઠ સોસાયટી, સોલંકી અમૃતભાઈજી, રહેવાસી નીલકંઠ નગર. આ જે અંડરગ્રાઉન્ડ લાઇટનું કામ થઈ રહ્યું એમાં ત્રણ ચાર દિવસથી બિલકુલ બેદરકારી. અમારા ઘરની સામે જ એક અંડરગ્રાઉન્ડ વાયર નાખતા પાઇપ પાણીની તૂટી જતાં આખું ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે. અમારે આ રોગચાળાથી રોગચાળો ફાટી નીકળશે, વત્તા કોઈ પશુ યા માણસ પડશે તો ખાડો સાતથી આઠ ફૂટ અંદર થયેલો છે. તો આના માટેનો કોઈ ઉપાય? અમે બે દિવસથી કોન્ટ્રાક્ટરને ફોન કરીએ છીએ, બધી રજૂઆત કરી.
હાલે મેં
આ જી બોર્ડમાં ડી સાહેબને પણ પ્રશ્ન અભી હાલ ફોન કર્યા, પણ કોઈ આનું સાંભળવા માગતું નથી.
અભી હાલ પંદર મિનિટ પહેલાં જ.
તો આવા સોસાયટીના કોઈ સાંભળવા માગતું નથી, તો આનો ઉપાય શું?
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.